નડિયાદ ખાતે ભગવાન પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરાઈ. વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજ. આજના દિવસે બ્રાહ્મણોના આરાધ્ય દેવ ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આજના દિવસે આવતા તમામ મુહૂર્ત શુભ ગણવામાં આવતા હોય છે. આ દિવસે કરાતા કોઈ પણ મંગળ કાર્ય માટે યોગ, ગ્રહ, નક્ષત્ર જોવાની જરૂર હોતી નથી. અક્ષય તિથિ અર્થાત કદી ક્ષય ન થનારી તિથિ. શાસ્ત્રો મુજબ આ દિવસે જો કૃતિકા નક્ષત્ર હોય તે વિશેષ ફળદાયી હોય છે. આ દિવસે કરાયેલા દાન, હવન, જાપ અક્ષય ફળદાયી નીવડે છે. કહેવાય છે કે આ દિવસે સતયુગ અને ત્રેતાયુગનો પ્રારંભ થયો હતો, તેથી તે યોગાદિ તિથિ તરીકે પણ મનાય છે. આમ વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજને પરશુરામ જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. આમ તો આ દિવસે નરનારાયણ, હયગ્રીવ અને પરશુરામ આ ત્રણેયનો અવતાર થયો હતો, પરંતુ સૌથી વધારે પરશુરામ ભગવાનનું વધારે મહત્વ છે. ભગવાન પરશુરામનો ચરિત્ર તપ, સંયમ, શક્તિ, પરાક્રમ, કર્તવ્ય, સેવા, પરોપકારનું આદર્શ પ્રતીક છે. મને તો પણ એ છે કે ભગવાન પરશુરામના મનની ગતિથી વિચરણ કરે છે તે ચિરંજીવી એટલે કે અમર પણ માનવામાં આવે છે. ભગવાન પરશુરામ શિવજીના પરમ ભક્ત હતા. તેમણે ભગવાન શિવજીને પ્રસન્ન કરી તેમણે બે વરદાન માંગ્યા હતા. પહેલું ઈચ્છા મૃત્યુ અને બીજું પરશુ શસ્ત્ર માંગ્યું હતું. આ પરશુને કારણે તેઓ પરશુરામ કહેવાય છે અને તેના લીધે તેમના કદી પરાજય થયો નથી. પરશુરામ અત્યંત પિતૃભક્ત હતા, જેને લઈને નડિયાદ ખાતે સમગ્ર ખેડા જિલ્લાના ભૂદેવો દ્વારા ભગવાન પરશુરામ દાદાના જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી માઈ મંદિર નડિયાદ ખાતે કરવામાં આવી. આ ઉજવણીમાં ખેડા જિલ્લાના આજુબાજુના ગામડાના ભૂદેવો આવીને પૂજા કરી મહાઆરતીનું આયોજન કર્યું હતું.
આપનું નામ ને આજે શું કાર્યક્રમ હતો?
મારું નામ આશીષ એચ ભટ્ટ અને આજે પરશુરામ જન્મોત્સવનો કાર્યક્રમ છે. હું ખેડા જિલ્લા અને આણંદ જિલ્લામાં બ્રહ્મ સમાજના સંગઠન માટે સેવા આપી રહ્યો છું. આ પરશુરામ જન્મોત્સવની ઉજવણી ઘણા વર્ષોથી માઈ માતા મંદિરમાં અમે કરી રહ્યા છે અને બ્રહ્મ સમાજ તથા અન્ય સર્વ સમાજોનો અમને હંમેશા સાથ અને સહકાર રહે છે. રૂબરૂ ના આવી શકનાર પણ અમને મેસેજ અથવા સોશિયલ મીડિયા દ્વારા શુભેચ્છાઓ પાઠવે છે. પરશુરામ દેવ અમારા આરાધ્ય દેવ છે અને પરશુરામ દેવ એ વિષ્ણુના છઠ્ઠા અવતાર છે. અમે ખૂબ આનંદથી આ પરશુરામ જન્મોત્સવની ઉજવણી દર વર્ષે માઈ માતાના પરિસરમાં ઘણા વર્ષોથી કરી રહ્યા છીએ. અમે આ પરિસરના ઉજવણીની સાથે સાથે અન્ય કાર્યક્રમો પણ વર્ષ દરમિયાન કરતા હોઈએ છીએ. એટલે પહેલાં તો અમે આ માઈ માતા મંદિરના ટ્રસ્ટના અને આમના પીઠાધિપતિ અત્યારના હરેન્દ્ર મહારાજના પણ ખૂબ આભારી છીએ.
અત્રે પધારેલ અમારા સર્વ બ્રહ્મબંધુઓ, બહેનો, ભાઈઓના આભારી છે. નડિયાદ શહેર અને આજુબાજુના વિસ્તારોમાંથી ઘણા ભૂદેવો આ કાર્યક્રમમાં પધારેલા છે અને આપ સૌને અમે વિનંતી કરીએ છીએ કે અમારા પરશુરામ ભગવાનના આ જન્મોત્સવમાં આપ પણ સહભાગી થાઓ અને સહભાગી થયા છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયથી આભાર. જય પરશુરામ, હર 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 પરશુરામ.
આપણું નામ ને આજે શું કાર્યક્રમ હતો, કઈ જગ્યાએ હતો, શું નિમિત્તે હતો?
મારું નામ ધીરજભાઈ શુકલ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા ખેડા જિલ્લા જિલ્લા પ્રમુખ. આજે અમારા સમસ્ત બ્રહ્મ સમાજ જેટલા પણ દુનિયામાં બ્રાહ્મણો વસવાટ કરે છે તેમનું આન બાન અને શાન, જેના પર અમને છે ગુમાન અને અમારું અભિમાન, એવા ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર શ્રી પરશુરામ જન્મોત્સવ નિમિત્તે આજે અમે નડિયાદ ખાતે માઈ મંદિર પરશુરામ ભગવાનની પૂજાનો આયોજન કર્યો, જેમાં આપ જોઈ શકો છો કે નડિયાદના દરેક ભૂદેવો, નડિયાદની સાથે સાથે ખેડા જિલ્લાથી ખૂણે ખૂણે ભૂદેવો અહીં પધાર્યા અને અમે સૌએ એક સાથે મળીને ભગવાન પરશુરામની પૂજાનું આયોજન કરેલ.